વિડીયો બના, વિડીયો બના. અમારો ફોટો આપણે જઈએ બારે.
ચાલો ચાલો.
હાલો ભાઈ, ફરીથી એકવાર આવી ગયા આપણે દડો બેટ રમવા. જે મેદાનમાં આપણે આવ્યા હતા જય સોમવારે, તો આપણે સોમવારે આપણે એ જ મેદાનમાં આવ્યા. આરે આપણે આશીષભાઈ, આ રહ્યો મેદાનનો ગેટ. હવે અંદર એન્ટ્રી મારીએ ને આજે પણ રમવાનું જ છે. 2 કલાક અમે રમીએ જ છીએ. હા, અમારા આવી ગયા ત્રણ ભાઈબંધો. લઈ લઈએ, લઈ લઈએ.
Hi guys. હા, લીજે. Hi guys.
એ દીપા, રાહુલ લે પાડજે.
એટલે હું શું ના દેખાય.
એ પાડના.
તમે બે ભાઈ પાડજો કે ના?
આલા લે આલા.
એટલે પણ આ બધું બહુ ખબર પડે કોને મગે ટકાઈ જાય.
દેખો તમારા પેલો અમારજી શેંગુ બાબા, તાર પિન્ટુ કાકો. પટી ગયો.
ફોટો લેવો પડે કે યાર?
અરે, ડાયરેક્ટ અડીને પકડે તો ચાલે એમ. ટપી પડી જાય નીચે તો ના ચાલે.
હા તો ભાઈ, હવે રમી રહ્યા દડો આપણે બધા હવે નીકળ્યા હોટલે. હવે જો રાહુલભાઈ એક છે આપણે અંદર, આ બધા નીકળી રહ્યા છે. હવે હોટલે જ જઈએ છીએ. હવે દડો રમી રહ્યા, મજા આવી ગઈ આજે.